નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ચેન્નાઈ રેલવે સ્ટેશન પર બે બ્લાસ્ટ, એકનું મોત, 14 ઘાયલ. આજે ગુજરાત સ્થાપના દિન, ઇન્દુ ચાચાને અપાઈ પુષ્પાંજલિ. ભગવાન પરશુરામની જન્મ જયંતિ, બ્રહ્મબંધુઓએ યોજી શોભાયાત્રા. ઈન્કમટેકસ ખાતે આવેલી ગાંધીજીની પ્રતિમા આગળ શ્રીફળ અને લાલ કપડું મુકાતા લોકોમાં કુતૂહલ. મોદી સામે સૌ પ્રથમ વખત આચારસંહિતા ભંગની બે એફઆઈઆર. સમગ્ર ગુજરાતમાં 62% મતદાન, મતદારોનો આભાર માનતા રાજકીય પક્ષો અને તંત્ર. ચેન્નઈ સેન્ટ્રલ સ્ટેશન પર ગુવાહાટી બેંગ્લોર એક્સપ્રેસ ટ્રેન S4 અને S5 કોચમાં બે બ્લાસ્ટ થયા છે. હાલમાં આ બ્લાસ્ટ પાછળનું કારણ જાણવા મળ્યું નથી. ચેન્નાઈ સેન્ટ્રલ સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 9 ઉપર આ ઘટના ઘટી છે. આ ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે 14થી વધુ લોકો ઘાયલ થયા છે. હાલમાં બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગૃહ મંત્રાલયે આ બ્લાસ્ટ પાછળ આતંકી હુમલો હોઈ શકે તેવી આશંકા વ્યક્ત કરી છે. પ્લેટફોર્મ પર ટ્રેન ઊભી હતી તે સમયે આ ઘટના સર્જાઈ હતી. એનએસજીની ટીમ ચેન્નઈ જવા રવાના થઈ ગઈ છે. હાલમાં ટ્રેન સર્વિસ સ્થગિત કરી દેવામાં આવી છે અને પોલીસ આખી ઘટનાની તપાસમાં લાગી ગઈ છે. આજે સવારે 7:05 વાગે આ ઘટના બની હતી. હાલમાં ચેન્નાઈ સેન્ટ્રલ હેલ્પલાઇન નંબર 044 25 35 73 98 જાહેર કરવામાં આવ્યો છે. મૃતકોને 1 લાખની સહાયની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે વિસ્ફોટકને પગલે અમદાવાદ સહિત સમગ્ર દેશના રેલવે સ્ટેશનો પર પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે અને મુસાફરોની ચકાસણી પણ સઘન બનાવવામાં આવી છે. આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે, જેને ચૂંટણીના કારણે સરકારી કાર્યક્રમ ભવ્ય રીતે યોજાનાર નથી, પરંતુ ગુજરાતની સ્થાપનામાં જેનો સૌથી મોટો ફાળો છે તેવા ઇન્દુ ચાચાને રાજકીય નેતાઓ ભૂલી શકે તેમ નથી. માટે અમદાવાદમાં નહેરુ બ્રિજના છેડે આવેલા ઇન્દુ ચાચાની પ્રતિમાને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમદાવાદના પ્રભારી મંત્રી આનંદીબેન પટેલ, શહેરના પ્રથમ નાગરિક એવા મીનાક્ષીબેન પટેલ, પૂર્વ મેયર અશિત વોરા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના અધ્યક્ષ જગદીશભાઈ ભાવસાર સહિતના મહાનુભાવો પુષ્પાંજલિ અર્પણ કરી તેમને યાદ કર્યા હતા.
મહાગુજરાતની ચળવળના લડવૈયા ઇન્દુ ચાચાની પ્રતિમાએ આજે ગુજરાતના સ્થાપના દિવસે મહાનગર અમદાવાદ તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. અમદાવાદ મહાનગરના પ્રભારી મંત્રી, રાજ્યના મહેસૂલ મંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ, મેયર શ્રી મીનાક્ષીબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી આજે ગુજરાતના સ્થાપના દિવસે ઇન્દુ ચાચાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી. ગુજરાત 1960માં સ્થપાયું. આ ગુજરાતના સ્થાપના દિવસને મજૂર દિન તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસે મહા ગુજરાતની લડતમાં જે લડવૈયાઓએ યોગદાન આપ્યું હતું એવા શહીદોની ખાંભી ભદ્ર પાસે છે. એ શહીદોની ખાંભીને પણ પુષ્પાંજલિ કરવા માટેનો કાર્યક્રમ મહાનગર તરફથી આયોજિત કરવામાં આવ્યો. ગુજરાત એ આખા દેશના અંદર એક વિશિષ્ટતા ધરાવતું રાજ્ય છે. ગુજરાતીઓ આખા વિશ્વના અંદર ફેલાયેલા છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, આપણી કલ્પનાઓ પણ વસુદેવ કુટુંબકમ, માનવી માનવ બનવું તો સારું, આવી બધી બાબતો ગુજરાતની ભૂમિમાંથી જ કવિઓએ, લેખકોએ સમાજને આપેલી છે.
ત્યારબાદ લાલ દરવાજા ખાતે સરદાર પટેલ ભવન પાસે આવેલ શહીદોની ખાંભીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ ઉપરાંત કોલેજના વિદ્યાર્થીઓએ પણ ગુજરાતના શહીદોને યાદ કરીને પુષ્પાંજલિ અર્પણ કરી ખૂબ જ સાદગીપૂર્વક ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરી હતી. હિન્દુ સંસ્કૃતિના રક્ષક ભગવાન શ્રી પરશુરામની આજે પહેલી તારીખે સમગ્ર રાજ્યમાં પરશુરામ જયંતિ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે શહેરના પાલડી વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતેથી ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા. વૈશાખ સુદ ત્રીજ એટલે ભગવાન પરશુરામની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. 11 અને 23થી ત્રીજની શરૂઆત થતી હોવાથી આજે પરશુરામ જયંતિ ઉજવવામાં આવી રહી છે. પાલડી રામજી મંદિરના મહંતે ભગવાન પરશુરામની પૂજા કરીને શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ વખતની શોભાયાત્રામાં જે ભારતીય સંસ્કૃતિના ધાર્મિક ગ્રંથોના પોસ્ટરો તૈયાર કરવામાં આવ્યા છે. આ શોભાયાત્રા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફરશે અને દરેક વિસ્તારોમાં બ્રાહ્મણ સમાજના અગ્રગણ્યો દ્વારા સ્વાગત કરવામાં આવશે. આ પ્રસંગે ગોરધન ઝડફિયા, જાગૃતિબેન પંડ્યા, સૂર્યકાલ દૈનિકના ગ્રુપ એડિટર જગદીશ દવે, કનુભાઈ રાવલ, જગત શુક્લ, રાજુ ઠાકર સહિતના બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે પણ અંધશ્રદ્ધામાં માનનારો વર્ગ છે. ઘણા જાત જાતના ટૂચકાઓ અજમાવતા હોય છે અને આવા લોકો લીંબુ મરચાથી લઈને નાળિયેર, ચૂંદડી ચાર રસ્તા પર મૂકી આવી પોતાના પર આવેલી આફત દૂર કરતા હોય છે. આજે સવારે ઇન્કમટેક્સ સર્કલ પાસે અહિંસાના પૂજારી તેમજ અંધશ્રદ્ધાની માન્યતા દૂર કરનારા એવા મહાત્મા ગાંધીની પ્રતિમાને કોઈ ટીખળખોરે કહો કે પછી અંધશ્રદ્ધામાં માનનાર કોઈ વ્યક્તિએ ગાંધીજીની પ્રતિમાની નીચે લાલ કપડું, શ્રીફળ મૂક્યું, જેનાથી આવન જવન કરનારા લોકોમાં કુતૂહલ સર્જાયું અને જેમ તમાશાને તેડું ન હોય તેમ આ દ્રશ્યને જોઈને લોકોમાં અચરજ ફેલાયું હતું.
ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રાણીપની એક શાળામાં મતદાન કર્યા બાદ ભાજપના ચૂંટણી ચિહ્ન કમળને હાથમાં પકડી રાખીને સતત પ્રચારાત્મક મુદ્દામાં પ્રદર્શિત કરી મીડિયાને સંબોધન કર્યું. તેના પગલે ચૂંટણી પંચ નવી દિલ્હીના આદેશ બાદ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મોદી સામે લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ 126 1A અને બી તેમજ મત કેન્દ્રની નજીક સભા યોજી પોતાની તરફેણમાં મતદારોને પ્રભાવિત કરવાના મુદ્દે બંધારણની કલમ અનુચ્છેદ 324ના ભંગ બદલ કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી. મોદી સામે પ્રતિકાત્મક આદેશના ભંગ બદલ આઈપીસીની કલમ 188 હેઠળ ગુનો નોંધવાનો આદેશ કરવામાં આવ્યો છે. શહેર પોલીસ કમિશનરે આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી છે. ગુજરાતની 26 બેઠક સહિત 86 લોકસભા બેઠકો ઉપર ચૂંટણીના સાતમા તબક્કા માટેનું અભૂતપૂર્વ ઉત્સાહના માહોલમાં મતદાન યોજાયું હતું. રાજ્યમાં લોકસભાની ચૂંટણી સાથે સાથે વિધાનસભાની 7 બેઠકોની પેટા ચૂંટણી માટે પણ મતદાન યોજાયું હતું. ગુજરાતમાં વહેલી સવારથી જ મતદારોએ ઉત્સાહભેર મતદાન માટે લાઈનો લગાવી હતી, જેને કારણે રાજ્યભરમાં 62% અભૂતપૂર્વ મતદાન નોંધાયું. રાજ્યનો 60% યુવા મતદારો ખાસ ઉમળકાભેર મતદાનમાં ભાગ લીધો હતો તેવું પણ જાણવા મળ્યું. આ વખતે મતદાન માટે અભૂતપૂર્વ એવા વાતાવરણને કારણે છેલ્લી લોકસભાની ચૂંટણી 2009ની ચૂંટણી કરતા 15% વધુ મતદાન નોંધાયું છે. 2009ની ચૂંટણીમાં ગુજરાતમાં માત્ર 47.89% મતદાન યોજાયું હતું. આ વખતની ચૂંટણીમાં 4.5 કરોડથી વધુ મતદારો મતાધિકાર ધરાવતા હતા, જે પૈકી 2.12 કરોડથી વધુ પુરુષ અને 1.93 કરોડથી વધુ સ્ત્રી અને 285 અન્ય મતદારોનો સમાવેશ થાય છે. લોકસભાની ચૂંટણી માટેની 26 બેઠકો માટે 334 ઉમેદવારો અને વિધાનસભાની 7 પેટા ચૂંટણી માટે 78 ઉમેદવારો જંગમાં ઉતર્યા હતા. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.